મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને આપણા ગુજ્જુની મહેફિલ શોમાં. તો આપણે મિત્રો આજે વાત કરવાની છે બનાસકાંઠામાં રહેલા એસ એમ ટણપાની. સમજાવતના મિત્રો, જો એમના વિડીયોનો ઉપયોગ કરીને તો એમની બળે અને સ્ટ્રાઇક મારીને આપણા વિડીયા ઘટાવી દે, એનાથી આપણને આને ફેર નથી પડતો. બાકી એની અત્યારે સત્ય હકીકત તમારા સમક્ષ વાકિત કરવા માંગુ છું. વાત અહીંયાથી ચાલુ થાય છે કે માણસે એક ઠાકોર સમાજની બેન દીકરીનો ફોટો યા તો વિડીયોનો ઉપયોગ કરી એમનામાં નંખ્યો, એટલે સામેવાળા પક્ષમાંથી દબાણ આવ્યું કે અમારી છોકરી પ્રત્યેનો તે વિડીયો કેમ નાખ્યો? તો મિત્રો, આના ઉપર મારકૂટનું અને બીજા બીજા આરોપ નંખીને કેસ વગેરે કરવા પ્રત્યેની ધમકી આપી. તો આ માણસનું કાર્ય શું રહ્યું એ બી હું તમને કહું. તો આ માણસે એનું કાર્ય એ કર્યું કે એના સોશિયલ મીડિયા અકાઉન્ટ, બે અકાઉન્ટ છે, મેન અકાઉન્ટ ઉપર એને એવો વિડીયો નાખ્યો કે મિત્રો હું છે ને હવે ભાઈ મરી જઈશ ને મારે બધું આ સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર મારો છેલ્લો વિડીયો છે ને, એવું કરીને ફોલોવર પ્રત્યે ખેંચવા અને સામેના પક્ષને દબાવવા માટેનો પ્રયત્ન કર્યો. મિત્રો, કહાની એથી સ્ટાર્ટ થાય છે કે મિત્રો એ એને વિડીયો અપલોડ કર્યા એના ચોવીસ કલાક પછી એના સમાજ પ્રત્યે અને સમાજ છે ને જાગૃત થઈ ઠાકોર સમાજ, અને એના પ્રત્યે દબાણ મૂક્યો કે મિત્ર આ તું કરી રહ્યો છે એ ખોટું છે. તો મિત્રો એ જ હતા એના એ દબાણમાં એને એના સોશિયલ મીડિયા અકાઉન્ટમાંથી આ વિડીયો અને ફોટો બધું ડિલીટ મારી દીધું. અને મિત્રો, જે જે માણસ આવા પ્રયત્નો અને આવી ગાળોનો ઉપયોગ કરે અને સામેના માણસ ઉપર આવા ખોટા આરોપો લગાવીને દબાણ મૂકે, એવા માણસોની આપણે સોશિયલ મીડિયામાં જરૂર છે જ નહીં. કહાની એથી સ્ટાર્ટ થઈ કે ઠાકોર સમાજ જે એક્ટિવ થઈને છે ને એસ એમ ઠાકોર ઉપર ખરેખરનો એક દબાણ મૂકીને એને માફી મંગાવવામાં આવી. મિત્રો, જે માણસ સોશિયલ મીડિયા ઉપર બેન દીકરીઓની આબરૂ ઉછાળે છે, જે માણસ ગાળોનો એના એકે વિડીયોમાં એવું નહીં હોય કે ગાળો નહીં બોલતો હોય, મિત્રો બધા જ તમામ વિડીયોમાં એના વિડીયોમાં એ ગાળોનો ઉપયોગ કરે કરે ને કરે અને આપણી જ બેન દીકરીઓ ઉપર એ ગાળો બોલે છે. તો મિત્રો એથી એ સ્ટાર્ટ થતા મિત્રો એના ઉપર સમાજે દબાણ મુકાઈને સામેના જે મા બાપ પક્ષને છે ને એના ગામમાં બોલાવી મિત્રો પગ પકડીને માફી મંગાવી. તોય છતાં મિત્રો એ માણસને રદ્દી ભર બી થોડો એવો બી અફસોસ નથી કે હું જે કરી રહ્યો છું એ ખોટું છે. તો એના ઉપર જે દબાણ મુકાણું ને એના પછી એને જે જે સોશિયલ મીડિયા પ્રત્યે એના વિશેની જે ખોટી ખોટી વાતોમાં જે બધા લોકોએ સત્ય હકીકત જે એમના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર બતાવી હતી ને, બધા જ લોકોને મેસેજ કરીને સ્ટ્રાઇક મારીશ, રિપોર્ટ મારીશ, વિડીયો ઘટાવી દઈશ, આઈડી ડિલીટ મરાવી દઈશ, એવી રીતના મેસેજ કર્યા. આપણો એ જ છે મિત્રો કે આવા જે માણસ જે આપણી બેન દીકરીની આબરૂ ઉછાળે એવા માણસોને આપણે આ સોશિયલ મીડિયામાં રાખવાની કાંઈ જરૂર જ નથી. સમાજની વાત નથી આ મિત્રો, તમારી કે મારી વાત નથી, આપણા બધા જ લોકોની બેન દીકરીઓની વાત છે. જે માણસ આપણી બેન દીકરીની આબરૂ ઉછાળે ને એને આપણે સોશિયલ મીડિયામાં રાખવાનું થતું જ નથી. અને મિત્રો આજે હું એનો ફોટો કે એનો વિડીયોનો ઉપયોગ નહીં કરું આપણા વિડીયોમાં. કેમ? એ માણસને એક મોકો મળી જશે કે આપણો વિડીયો પાછળ પાડે. મિત્રો નામ એસ એમ નબળો, અને મિત્રો આપણે એને સોશિયલ મીડિયામાં રાખવાનો થતો જ નથી ને એને આપણે ઓપન ચેલેન્જ આપી કે તમ તમાર આવો વિડીયો ને આ વિડીયો ડિલીટ થતો હોય તો કરાવી બતાવો.
આલમને જણાવવા માંગુ છું કે મિત્રો, આવા જે માણસો જે આપણી બેન દીકરીઓ પ્રત્યે જે ગાળોનો ઉપયોગ કરીને એમની આબરૂ ઉછાળે ને, એવા માણસને આપણે સોશિયલ મીડિયામાં રાખવાના થતા જ નથી. તમારા ગામની, મારા ગામની, તમારી સમાજની, મારી સમાજની વાત જ નથી મિત્રો. આપણે બેન દીકરીની આબરૂની વાત છે. મહાદેવ મહાદેવ મિત્રો, જે માણસને સમજાઈ ગયું ને એ માણસને એ ટુ ઝેડ સુધી સમજાઈ ગયું હશે, અને જે માણસ નહીં સમજતા ને મિત્રો, સમજવાની કોશિશ કરો. મહાદેવ.